નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગોધરા શહેરમાં મોડી રાત્રે બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર ભારે હોબાળો સર્જાયો હતો, જ્યાં એક સમુદાયના લોકોનું ટોળું ત્યારે એકત્રિત થતું જોવા મળ્યું હતું. સમગ્ર ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે નવરાત્રી જેવા સંવેદનશીલ તહેવારોને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્રએ એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને કોઈપણ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે ટેન્શન ત્યારે મિત્રો બોલાવ્યો હતો. વધુ વાત કરીએ તો આ અંગે વિગતો વાત કરીએ તો નવરાત્રી તહેવારને ધ્યાનમાં રાખીને ગોધરા પોલીસે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને બી ડિવિઝન પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. જો કે ગેરસમજને કારણે જ ત્યારે એક સમુદાય ત્યારે લોકોનું ટોળું પોલીસ સ્ટેશન બહાર એકઠું થઈ ગયું હતું. વધુ વાત કરવામાં આવે તો આ ટોળાએ ભારે હોબાળો મચાવ્યો અને ચોકી નંબર 4 તોડફોડ પણ કરી હતી. પરિસ્થિતિ તંગ બનતા પોલીસ ટોળાએ ત્યારે વિખરાવવા માટે લાઠીચાર્જ કરવો પડ્યો હતો. પરિસ્થિતિ વધુ ન બનશે ત્યારે માટે રેન્જ આઈજી અને ત્યારે જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.